જૂનાગઢના કેશોદમાં ભારત વિકાસ પરિષદ, સામાજિક વનીકરણ રેન્જ તેમજ વાઇલ્ડ કેર કન્ઝર્વેશન સોસાયટીના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે રોપા વિતરણ કાર્યક્રમ યોજાયો. આ તકે મોટી સંખ્યામાં કેશોદ શહેરીજનોએ પ્રકૃતિના જતન માટે તેમજ છાયો આપે તેવા ફૂલ ઝાડના રોપા મેળવ્યા હતા. આ તકે કેશોદ વનીકરણ રેન્જના અધિકારીઓ, ભારત વિકાસ પરિષદ અને વાઇલ્ડ લાઇફ કન્ઝર્વેશનની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી.
નમસ્કાર, વંદે માતરમ. ભારત વિકાસ પરિષદ કેશોદ, સામાજિક વનીકરણ રેન્જ કેશોદ તેમજ વાઇલ્ડ કેર કન્ઝર્વેશન સોસાયટી કેશોદના સંયુક્ત ઉપક્રમે આજ રોજ રવિવાર નિમિત્તે અ, વિનામૂલ્યે રોપા વિતરણનું છે આયોજન કરવામાં આવેલું, જેમાં ફળાઉ વૃક્ષો છે, અ, પુષ્પ આપતા વૃક્ષો તેમજ છાંયો આપતા છે, અનેક વૃ- વૃક્ષોનું છે આજે વિતરણ કરવામાં આવ્યું. આશરે ચોવીસેક પ્રકારના વૃક્ષો છે એ સામાજિક વનીકરણ દ્વારા છે તે વિના મૂલ્યે છે લોકોને લાભ મળ્યો છે. લોકો પર્યાવરણ બચાવી અને વૃક્ષો વાવી અને જતન કરશે એવી ખાતરી સાથે જે અહીંથી વૃક્ષો છે એ હસતા મોઢે લઈ જાય છે અને જોઈને ખૂબ આનંદ થયો છે. અને આ તકે વન વિભાગનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેઓએ આ તકે અમને આ લાભ આપ્યો અને ભારતીય પરિષદ આપ સૌનો હાર્દિક હાર્દિક આભાર માને છે. ધન્યવાદ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.